dholka તાલુકાના ગાણોલ ગામે માછલી પકડવા નાખેલી જાળમાં મગર ફસાયો. ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જાળ ખેંચતા જ યુવકોને મગર દેખાતા તેઓ ગભરાઈ ગયા હતા. આ ઘટના કોઈ નવી નથી. ગામમાં એક મહિના પહેલા પણ આવો જ બનાવ બન્યો હતો, જ્યારે માછલી પકડવા નાખેલી જાળમાં મગર ફસાયો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે વેકડામાં મોટા મગરોની સંખ્યા વધતી હોવાથી હંમેશા અકસ્માતનો ભય રહે છે. ગાણોલ ગામના લોકોની માંગ છે કે ગામમાં ગુલાબની ખેતી ખૂબ પ્રમાણમાં થતાં ખેડૂતોને મોડી રાત્રે વેકડો ઉતરીને ગુલાબ વીણવા જવું પડે છે. આવા સમયે મગરો દેખાવાની શક્યતા વધુ હોય છે, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા હાલ તો મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.
અત્યારે ગુજરાત ક્રાઇમ ન્યૂઝના રિપોર્ટર તરીકે હાલ ગાણોલ ગામમાં હાજર છે. ગાણોલ ગામમાં દેવી પૂજક સમાજના માણસો મચ્છી કાઢવા ગયા હતા અને મચ્છી કાઢતા કાઢતા મગર પકડાઈ ગયો છે. તો અમને જાણ મળતા અમે અહીંયા આવ્યા છીએ અને જે મચ્છી કાઢવા ગયા હતા એમની પાસે થોડુંક સાંભળશું એમની સાથે.
અમારે સતે ભાઈ અહીં મગરનો સતે મારો જીમાભાઈ માધાભાઈ, ગામ ગાણોલ, દેવી પૂજક સમાજના વાઘેલા.
તમારું નામ?
ત્યાંથી 3 મહિના ત્યાંથી હું જાળિયા મીકું છું. 3 મહિનામાં 3 મેં બજાડ્યા છે, આ મગર બજાયા છે, મારા જાળમાં ફસાયા છે. હવે એમાં એક ગયો છે, એ મોટો છે, આ બે બચ્ચા હતા એ પકડાણા છે. તો અમારા સતે ખાડા અહીંયા આગળ બધા સતે 10-15 છે. હવે એમાં મચ્છીનો સતે આમાં સતે અમે કાઢવા જતા હોય કદાચ સતે અમે તો એવું જાણ્યું નથી કે સતે આમાં કેટલા મગર છે. કાલે સતે અમારું કોઈ બાળ બચ્ચું કે કમી કે કોઈ ગામનું છોકરું કે ગામનું વાહડું કે પાડું ગયું હોય એટલે પકડી લેશી. કાલે સતે આનો ઉછેર વધી જાય. એટલે જે કરતા તમારેથી જેટલી બને એટલી વીડિયો વાયરલ કરી.
વીડિયો વાયરલ કરો. સરકાર પાસે તમારે શું માંગ છે કે આ જે અંદર મગર હોય રેસ્ક્યુ કરી લઈ જવામાં આવે કે કઈ રીતે?
લઈ જ જવાના આવે. એને આપણે ગાણોલ ગામમાં રાખવાના અંદર નથી, કારણ કે એનો વિસ્તાર વધે એટલે અમારે તો રાત દિવસ ચોમાસા દિવસનું કામ કરવાનું ના કારણ એનું એક જ કે અમારા રાતની ગુલાબનો ધંધો છે. રાતે છોકરા જતા હોય, આદમી જતા હોય, પાણી હોરું જતું હોય, કોઈ કાલ બાળકના ઝાલીને મલપા ખાઈ તો આખો ગળી તો નથી જવાનો, પણ એના સાથે તળિયે લઈને બેસી જાય તો એ છોકરું તો જતું રહે ને. કહેવાનો અર્થ અમારો એવો છે, એટલે જેટલું બને એટલે આની સેવા કરીને લઈ જાઓ.
તમારું નામ?